વાંકાનેરમાં બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રાહત દરે વસ્તુઓનું વેચાણ કરવામાં આવ્યું. વાંકાનેર શહેરના માર્કેટ ચોક ખાતે આજરોજ બોલબાલા ચેરીટેબલ ટ્રસ્ટ અને દિવ્ય જીવન સંઘ વાંકાનેર દ્વારા રાહત દરે વસ્તુઓનું વેચાણ કરવા માટે થઈને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને હાલમાં ચાલતી કોરોના મહામારીને ધ્યાને રાખીને લોકોના કોરોના સંક્રમણથી બચી શકે તે માટે નાસ લેવાનું ઇલેક્ટ્રિક મશીન, ગ્લોઝ, સેનેટાઇઝર, તુલસી વોટર, કપૂરદાની, અગરબત્તી, રંગોળીના કલર વગેરે તમામ વસ્તુઓનું રાહત દરે વેચાણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ત્યારે વાંકાનેરના પ્રાંત અધિકારી એન એફ વસાવા, સ્થાનિક આગેવાનો અશ્વિનભાઈ તેમજ યુવરાજ કેસરીદેવસિંહ ઝાલા, પરેશભાઈ ગઢવી તથા રાજકોટ બોલબાલા ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ ઉપાધ્યાય તથા વાંકાનેરના વિપુલભાઈ કાપડિયા, સુંદરભાઈ નાવાણી સહિતના લોકો હાજર રહ્યા હતા. Shahrukh Chauhan, D P news, Wankaner.
કહેર મચાવી છે ત્યારે બોલબાલા ટ્રસ્ટ રાજકોટ દ્વારા અલગ અલગ તાલુકા મથકે જઈ લોકોને કોરોનામાં કામ આવે એવી વસ્તુઓ અત્યંત વ્યાજબી દરે મળી રહે એવા શુભ ઉદ્દેશથી આજે અમે વાંકાનેર મુકામે ખાસ કરીને માર્કેટ ચોકમાં આવ્યા છીએ અને આ નાસના મશીનો, દીવા, કોળિયા, કલર, ઇમ્યુનિટી માટે આયુર્વેદિક બાનલેપની બધી ગોળીઓ, ગિલોઈને સુદર્શન માટે માસ્ક અને સેનેટાઈઝર, બધી વસ્તુઓ અત્યંત રાહત દરે લાવ્યા છે. ખૂબ લોકોનો સારો પ્રતિસાદ છે. આજ સુધીમાં ઘણા લોકોએ અમારા સ્ટોલની મુલાકાત લીધી છે. વાંકાનેર સ્ટેટથી લઈને અનેક લોકો, અશ્વિનભાઈથી લઈ આખી ટીમ, દિવ્ય જીવન સંઘની ટીમ, બધા લોકોએ, સારા મિત્રોએ સેવા આપી છે. અમને આશા છે કે વાંકાનેરને અત્યંત ઉપયોગી વસ્તુ ખૂબ કોરોના સમયે ઉપયોગ નીવડશે. જયેશ ઉપાધ્યાય, બોલબાલા ટ્રસ્ટ, રાજકોટ, વાંકાનેર.